બધાને દિલથી જય દ્વારકાધીશ. આ વિડીયોનો ફક્ત ને ફક્ત હેતુ મનોરંજન માટેનો છે અને આ પાત્રો કે એની કૂટ એવો હકીકત નથી. આ વસ્તુને ધ્યાનમાં રાખીને વીડિયો જોવો. શિયાળુ પવન લાગે, કંઈક પ્રોગ્રામ બોગ્રામ કરવી. શેનો કરીશું આપણે? ઓલો ઈ થાય એમ છે. લે લે, મહિલાને ફોન કરી દો. કદે કદે. હલો,
હા, ઝાડવે
ક્યાં? ઝાડવે?
શોકે ઝાડવે.
તો હું ન્યા જ ઊભો ઝાડવે.
ઓય અક્કલ મઠ્ઠો, કાજુ બદામ ઉપર
ઉપર. ઓમ શાંતિ કહેવાય ને, બેસણામાં આવો.
ઓય કોડાવ, હજી હું જીવું છું. આયા ઉપર જોવો ઝાડવે.
ઝાડવા ઉપર. એટલે તે મહિલાને ફોન કર્યો કે વાંદરાને ફોન કર્યો? મને એમ લાગે કે મહિલાનો ફોન વાંદરો લઈ ગયો છે, કે પછી મહિલો વાંદરો બની ગયો છે.
ઓય વાંદરો, એલા આયા ઉપર જોવો.
ત્યાં હું કરો છો ઉપર? નીચે આવો ને.
હું કામ?
પાર્ટી કરવા જ આવી છે.
3 દી પહેલા તો કરી.
એટલે પણ આ વખતે લોકેશન બદલી નાખ્યું છે.
તો વાંધો ને, નકર 3 દી થી તાર ભાભી ગોતે છે એટલે ઝાડવે હંતાન બેઠો.
એટલે ભાઈ કોઈને ખબર નહીં પડે. હાલો હાલો, નીચે હાલો.
હાલો.
ક્યાં ક્યાં સડી જાય વળ વાંગડાવ, એટલે કેવાય વાંઢો રેવાય.
એટલે આપડે ત્રણ જ કેમ છે? ઓલા બધાને ફોન કરો ને.
કોને?
ઓલા માટલા ભાઈ ને.
એટલે ઈ કરાય એમ છે. લે કરું એને ફોન. હમણાં કાલે ડાયલ કર્યો હતો. હલો માટલાભાઈ, ક્યાં? હા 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 હા. એ હા, હાલ્યો આવ્યો. હાલો, હા, મેં ઓલા ડુંગરે હાલો. એટલે આ તો મારો કઈ દાદો નથી દેખાતું.
તો આપણે દાદાને નથી ગોતવાના, માટલા બાટલાના ગોતવાના છે.
એને એમ કીધું હું ટેકરે આવીશ, કોઈ છે તો નહીં ટેકરે. આમાં ઘરી જાય વાગે
એ ભાઈ, આયો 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 છો, આયો છો.
અને ઉતરો નથી લાગતો છે.
એ ભાઈ, આયો છો, આયો છો, આયો છો.
આવો આવો, બહુ કરી. એ બાપા,
એટલે આ માટલા ભાઈને પકડો.
એટલે આને ઉતાર્યા માંડ માંડ છેડા કેમ છે આ?
વાગ્યો નથી, વાગ્યો નથી ભાઈ, વાગ્યો નથી.
તમને નો વાગે ન કરે. હાલો, ઓય! રાજાને 3 દી પેલાનો ઉતરો નથી.
આપણે ચારે જ કેમ છે? ઓલા વિક્રમને તો બોલાવો.
વિક્રમ ને ફોન નથી કરવો, એનો કાકો ઓલો લખો ખોપરી જાડી સાંભળીનો.
અરે ફોન કરીને બોલાય તો ખરો તમ તારે, અહીંયા બોલાય એને.
કર કર ભાઈ, ફોન કર.
તમે મને મરાવશો એલા.
લગાય તું ફોન કર.
હલો, એ વિક્રમ.
હલો, વિક્રમ નથી, હું એનો કાકો બોલું છું, લખો.
લખા કાકા. ઓય! કાપો કાપો ફોન કાપો. આ તો લખા કાકા ઉપાડ્યો.
લે.
હવે શું કરશું?
મરાણા.
તો હવે શું કરશું?
અરે વિક્રમ એની જગ્યાએ છે, હાલો ને આપણે ન્યા જોઈને પોગી જાવી. એમ કરો, હાલો બધા ઉપડવી ન્યા જ પોગી જાવી.
હાલો.
હાલો હાલો હાલો
હાલો.
હાલો.
હાલો હાલો.
મારા કાકા એ બાટલો દીધો, બાટલાને મેં ફોડી આવ્યો, આવ્યો કોકનો ફોન ને થયું રમણ ભમણ.
રમણ ભમણ રમણ ભમણ રમણ ભમણ.
હા બેઠો લખા કાકાનો લાડકો વિક્રમ. મેં કીધું તું ને એની જગ્યાએ જ બેઠો હોય.
એની જગ્યા છે તો અહીંયા જ હોય ને.
લા તમે સારે અહીંયા શું કરો છો?
એટલે એ બધું મૂકો, તમારો ફોન તમારો લખો કાકો કેમ ઉપાડે છે?
અરે ઈ મારો કાકો લખો મારા ફોનમાં સાપ સીડો રમતો હતો.
એટલે એ બધું ગયું હવે તેલ લેવા, આપણે પાર્ટી કરવાની છે.
હાલો હાલો, કોણ ના પાડે, એમાં તો આપણે પેલો હોય. હાલો
હાલો હાલો આપણી જગ્યાએ.
આ મારા લખાનું, આ મારા લખા કાકાનું. વાહ વાહ, ઊંચી બ્રાન્ડ છે હો ભાઈ.
કઈ કંપની ના લાવ્યા છો?
ઓરિજિનલ.
લિમિટમાં હોય.
એ બે જ છે ભાઈ.
સકણું ખૂટી જાય તો પછી શું કરશું ભાઈ તમે?
એ ઓલા સિંગ ભૈયા લેતો ઓરા.
હા, જેવી મજા આવી નહીં હો ક્યારે.
હું બાકી જામ્યું છે આજ, મોજના દોરા છૂટી ગયા. હું કેવું પૂરા?
પીવામાં.
એટલે આ માટલો તો નકરું સાંકળું જ ખાય છે. એલા ભાઈ, આને કોણ લાવ્યું આયા?
આખું ગુજરાત મારા નામે છે, કોઈ હલકા માનો લેતા મને.
તમારો વજન જ એટલો છે, તમને કેમ હલકામાં લેવા?
ઈ તો માટલા,
બોલ.
તારું શરીર જોતા જ લાગે કે આ ગુજરાત તારું નહીં પણ ગુજરાત તારા માં જ છે. આ માટલાની માલપા ગુજરાત હોય એવું લાગે હો ભાઈ.
વિક્રમ, તે હાસુ કીધું, આજ ગુજરાત આમાં જ છે.
બોલ દોસ્ત બોલ. અરે દોસ્ત, મનની વાત લઈ લીધી હો તે.
મોજ લાવી દીધી.
વાહ માટલા વાહ.
હા, એ માટલા દોસ્ત, તું બાટલા લાવ્યો પણ સખણું કેમ લાવ્યો ને?
હા,
દાદા પાછું લઈ આવજા હાલ.
આણે ખૂટવટ દીધું, મુઠ્ઠા વરી ભરીને ખાઈ ગયા.
માટલાનું કામ જ આવું હોય.
હાલે જાય સાવી, સખણું લઈ આવજા.
એ કોણ મારી યાર આવે છે? હું આવું છું. હાલો,
એ હું આવું છું,
મારે આવવાનું હો ભાઈ. સખણું તમે એલા ભાઈ નો ભાવે એવું લઈને આવો, પછી શું કરવું મારે?
હું આવું છું,
કોઈ ન થવાનું,
તમે બે રેવા દો, તમે વધારે
કોઈ ન થવાનું.
હું તો આવવાનું.
એટલે તમે કઈક ઠોક બોક ઠોકાવશો કઈક, રેવા દો.
આપણે જઈએ.
હાલો આપણે, હાલો હાલો
હે ભાઈ, મારે જવાનું છે.
હાલો, આગળથી જાઓ. હાલો, ચાલુ કરો.
જાઓ તો.
હા, જવા દો.
લા હવે ઉભા રે મને. લા હવે આ માટલો કેમ આયા પીડ્યો રહ્યો?
દુકાન બંધ થઈ ગઈ,
નો લાવ્યા
દુકાન બંધ થઈ ગઈ એમ કહો.
હવે એમને કોરે કોરો ચાલુ કરો.
કોરે કોરો કોણ પીહે ભાઈ? એ
નાખે ભાઈ, નાખ નાખ, બસ.
સખણો નથી એટલે પીવો પડશે ભાઈ.
હે મને મને પટિયાલા પટિયાલા.
કાજુ બદામનો ફોન આવ્યો તો નક્કી ઓલા સામે જશે હો. હવે
એ ચખનું હોત તો જ મજા આવતો, આની કરતા ડબલ.
તો જામી જાત એલા, એની વાત જવા દો.
વગર સખણે એટલી મજા આવી ગઈ.
હું વાત કરું?
એ તમે બધા શું કરો છો?
એ લખા, કેમ આયા અત્યારે?
આ તમે શું પીવો છો?
એટલે ઈ તો શરબત છે હો ભાઈ. હે લખા, શરબત છે, શરબત.
શરબત છે સાખો, એક બાટલો ઠોકી મોતાવો, મજા આવી ગયો.
આ શરબત છે,
શરબત, અરે
શરબત છે.
તો હું લાગે છે ભાઈ લખા, હું લાગે તમને?
શરબત,
હા, મને તો કઈક બીજું જ લાગે છે.
અરે પીવો તમે પીવો.
ના ના લખા,
એ જગ્યા કરો હાલો. મારે નહોતો પીવો ને મને પાયો રે, લખો દારૂડો મેલે છે.
કોણ વાતો લાગે. વાહ, બધા વાહનો આમ તેમ જાય છે, હાઈવે ઉપર બધા ગાંડો કરે છે, બધા અહીંયા જોવે છે.
કુતરા તો મળી જાય બેન ગમે ને.
જામ્યું એની જામ્યું.
ફૂલ ફ્રેન્ડલી. હાલો,
કેનપા ફોન કરો.
એ આયા.
અહીંયા જો.
ઓકે હાલો રેડી. થોડાક હજી બહાર આવજો.
પેલા માટલા બાટલાના ફોન કરવાનો છે.
ફોન નથી કરવાનો, ફોન તો કઈ ગોતવાનો.
મારે નહોતો પીવો ને મને.